ખેડૂત મિત્રો, અત્યારે જીરા ઊંઝા અને કપાસિયા ખોળના વાયદામાં લટકા તરફી રિકવરી તેજી પ્રાપ્ત કરી રહી હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આજે તારીખ 3/4/2024ના રોજ જીરા ઊંઝાનો વાયદો 19 એપ્રિલ 2024નો 10 વાગ્યે અને 40 મિનિટની આસપાસ 450 રૂપિયા જેટલો વધીને 23,915ની આસપાસ ચાલી રહ્યો છે. ગઈકાલે એટલે કે તારીખ 2/4/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરુના 3800થી 4750ની વચ્ચે ભાવ બોલાણા હતા અને અત્યારે એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 19 એપ્રિલ 2024નો વાયદો 10 વાગ્યે અને 41 મિનિટની આસપાસ 7 રૂપિયા જેટલો વધીને 2631ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખૂબ સારી એવી રિકવરી જીરા ઊંઝાના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં સ્પષ્ટ રીતે ખેડૂત મિત્રો આપણે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. આવનારા સમયમાં ખૂબ સારી એવી રિકવરી ખૂબ સારી રીતે આગળ વધે તો જે ખેડૂત મિત્રોને જીરું અને કપાસિયા ખોળના વાયદામાં અને કપાસિયા ખોળની હાજર બજારમાં ખૂબ સારો એવો વધારો થાય તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી કપાસ સાચવીને રાખેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારા ભાવનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, 1450 રૂપિયાથી લઈને 1550ની વચ્ચે અમારે ત્યાં 20 કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં જીરુના અને કપાસના ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.